નથી ભાઈ, અંદર કોટે ઊભી રાખું? કોઈ ગાય એવું તો નહીં ને? કોટે ઊભી રખાય ને તોરણ?
છોકરા બધા આગળ આવી ગયા.
તું આમ જતો. હવે બધા લાઈન સર હોય, એક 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 ઊભા થઈ જાઓ. હવે એક એક લાઈન સર ઊભા થઈ જાઓ. ચલો તો આવી જાઓ. અલ્યા, જલ્દી આવી જાઓ. ચલો, ગાયો જોવાની છે આજે આપણે. બોલો તો. હા, ગૌશાળામાં કયા પ્રાણી છે? હા, પહેલા તો પ્રાણીના નામમાં લખવાનું છે ગાય. શું લખીશો? પ્રાણીના નામમાં શું લખશો? હા, કેટલી બધી ગાયો છે જોઈને તમે. હવે અવલોકનમાં આપણે જે અવલોકન છે ને એમાં જુઓ તમે, બધી ગાયોનો કલર એક જ છે કે અલગ અલગ છે?
અલગ અલગ.
હા, એટલે એવું લખવાનું છે કે ગાયનો કલર એક સરખો હોતો નથી, અલગ અલગ પ્રકારનો વિવિધ કલરમાં જોવા મળે છે. બીજું, આમાં કોઈ એવી ગાય છે જે જો આ ગાય જે છે, જો તમે એને પેલા બે કાન દેખાય છે, લખો, બે કાન છે. પગ કેટલા છે? પૂંછડું કેટલા છે? હા, એ બધું લખવાનું છે અવલોકનમાં. બીજું શું જોવા મળે છે ગાયને? હવે આ ગાય જે છે ને, એ પાણી પીવડાવો ને તમે, પાણી આપો ને, તો ગાય છે ને એ જીભ કાઢીને પાણી ના પીવે. કઈ રીતે પાણી પીવે? હોઠેથી પાણી પીવે. કેવી રીતે પીવે? હોઠેથી. તો આ બહુ જોવાલાયક છે ભાઈ, સાંભળજો સમીર, ઓ રવિ. તો જેટલા બી પ્યોર વેજીટેરિયન એનિમલ છે, કેટલા પ્યોર વેજીટેરિયન, બરાબર, કે જે બિલકુલ માંસનો ઉપયોગ નથી કરતા, એ બધા પ્રાણીઓ હોઠેથી પાણી પીવે છે. બીજું, આ ગાયમાં એક વિશેષતા હોય, આ પ્યોર ઘાસ ખાય. અને પેઢામાં જુઓ ને તમે તો ઉપલા જડબામાં દોત નથી હોતા, માત્ર નીચલા જડબામાં જ દોત હોય, બરોબર? કાકા, આ હોઠ કદી ઊંચો કરો ને થોડો કોઈ ગાયનો. જો ધ્યાન આપજો બધા હો. ગાયમાં એવું હોય, જો કોઈ ગાયના ખાલી આ હોઠ થોડો ઊંચો કરો, ઉપલા જડબામાં દોત નથી બતાવો. જો ધ્યાન આપજે. મારે ના હો. આ જો એ દી પકડવા દે, બીજા કોઈ હોય તો જો.
ये भी सब सरकार है भाई।
જો એ ત્યાં ગભરાઈ ગઈ છે, રવા દો, રવા દો. તમારા ઘરે બી જો આ ખાય છે, જો તમે ઉપલા જડબામાં દોત નથી જોઈ તમે? આ જે દોત હોય ને એ ઉપલા જડબામાં, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, એ લોકોને ઉપલા જડબામાં દોત હોતા નથી, બરોબર? બીજું કે જો આને જેટલી વખત ખાવાનું આલે ને, સાંભળો, એ આને જેટલી વખત ખાવા આલે ને એટલી વખત ખા ખા જ કરે, આપણા જેવું હતું નથી. તો આ જે શેપ છે ને એમાં આ જે ભાગ અંદર છે ને એને ભગવાને એક્સ્ટ્રા કોથળી આપી છે, એને અમાશય કહેવાય. શું કહેવાય? અમાશય. તો એમાં ભર દે. પેલા ખાવા આલો ને એટલે બધું અમાશયમાં ભરાઈ જાય. અને પછી તમે ખાવા ના આલો ને એટલે શું કરે? અમાશયમાંથી ખોરાક બહાર કાઢે. શું કરે? બહાર કાઢે. અને એ પછી આખો દિવસ વાગોળે. વાગોળતા જોયું છે ને?
હા.
હા. અને વાગોળ્યા પછી જઠરમાં જાય. આપણી જેમ આપણે ખાઈએ છીએ તો ડાયરેક્ટ જઠરમાં જતો રહે છે ને, આમ ડાયરેક્ટ જઠરમાં જાય નહીં. આમાં બે પ્રોસેસ થાય ત્યારે જાય. બોલો, જોઈને બધાએ? અને જો ખાવામાં શું આપવામાં આવે છે તો જો સામે જોયું, શું આપવામાં આવે? પાણી પણ આપવામાં આવે છે. બરોબર? ખબર પડી બધાએ? શું લખવાનું બાકી છે જોઈ લે ટોપિકમાં. અનુકૂલન લખે 5. ગાય ઘાસ ખાય છે, હોટેથી પાણી પીવે છે, ઉપલા જડબામાં દોત હોતા નથી, એક પૂંછડું છે, 4 પગ છે, 2 કાન છે, કલર પણ લખી શકાય. અને પગમાં ખડી જુઓ, આપણે આમ પેલા સજીવ નિર્જીવમાં જોયું હતું ને ખડી, જો આને પગમાં ખડી જુઓ છો, જો તાર પગમાં બૂટ આપે છે ભગવાને? આપે છે. જો કુદરતી બૂટ છે, જો જોયા તમે પગમાં ખડી? આને બૂટ પહેરવાની જરૂર ખરી? હા, એ ગમે તે જગ્યાએ દોડશે એને પથ્થરની કે કોઈ કોટાનો કે એવું કોઈ અહેસાસ થશે? કેમ નહીં થાય? કારણ કે પગમાં જે છે એ શું કહેવાય? ખડી. અને ખડી એકદમ પથ્થર જેવી હોય, મજબૂત હોય. બરોબર? ચલો, ખબર પડી ગઈ? જોઈ લીધું? હા, અહીંયા જો આ જે મળત્યાગ કરે ને એને આપણે છાન કહીએ છીએ. ગાય જે મળત્યાગ કરે ને શું કહીએ છીએ આપણે? છાન. અને છાન બધું એક બાજુ ભેગું કરવામાં આવે છે, જો તો પાછળની બાજુ. અને એ ઉકાળો કહેવાય. આપણે શું કહીએ છીએ દેશી ભાષામાં?
ઉકાળો.
ઉકાળો કહીએ છીએ ને. અને એ પણ નકામું નથી પાછું. એને ક્યાં લઈ જવામાં આવે ભેગું કરી?
ખેતરમાં.
ક્યાં લઈ જાઓ? ઘરમાં રાખો? ક્યાં લઈ જાઓ ભાઈ? ભરાઈ જાય એટલે?
ખેતર.
હા, વાડીમાં, ખેતરમાં. અને ખેતરમાં શું કરીએ છીએ આપણે? છૂટું છૂટું નાખી દઈએ એટલે ખાતર તરીકે ઉપયોગ થાય છે. ખબર પડી? અને બીજું, આનો બાયોગેસમાં પણ યુઝ થાય. આપણે અહીંયા હતો બાયોગેસ, અત્યારે ચાલુ છે કે બંધ? બાયોગેસ ચાલુ છે?
કાંઈ.
બાયોગેસ.
આવો.
તો બાયોગેસમાં એ છાણ નાખવામાં આવતું હોય છે અને એમાંથી ગેસ ઉત્પન્ન થાય અને એ ગેસ આપણે સગડીમાં લાવીને રાંધવા માટે ઉપયોગ પણ કરી શકીએ છીએ. બરોબર? ચલો, હવે ધીમે ધીમે ભાઈ, પ્લીઝ. પેલો બાયોગેસ ક્યાં છે? ઓયથી જવાનું. હવે સીધા સીધા બહાર જાઓ. એ ડબલ ની સિંગલ લાઈન.
સિંગલ એટલે પાડું.
હા, સિંગલ લાઈન કીધું ને.
એ.
અરે નહીં, મારવા નથી આવતા, તમને જોવે છે. જો.
પગમાં જોઈને ચાલવાનું. ચલો ભાઈ, ધ્યાન આપો. જો પેલું આપણે ગાયોનું જે છાણ નીકળતું હતું ને, એ છાણનો અહીંયા બાયોગેસ બનાવવામાં આવે છે. તો આ બાયોગેસ પ્લાન્ટ છે. આવી રહ્યો. આ કયો પ્લાન્ટ કહેવાય? બાયોગેસ પ્લાન્ટ, બરોબર. પેલું છાણ પહેલા ટોકીમાં નાખવામાં આવે. એની ટોકી જોઈ તમે? એ ટોકી, અને એ ટોકીમાં છાણ નાખીને એને પાણી નાખવામાં આવે અને પાણી નાખીને આ મશીનરી જુઓ તમે, જોયું? એના અંદર વલોવીને પાણીનો એક રસ બનાવી દેવામાં આવે અને એક રસ બનાવી પછી આમાંથી ડાયરેક્ટ સીધું અંદર જતું રહે. અહીં એક ટોકી છે, ચેમ્બર છે, એ ચેમ્બરથી સીધું ક્યાં જતું રહે? અંદર. અને આના અંદર આખો દિવસ એમાં ગેસ ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? ગેસ. અને એ ગેસ જો પેલી પાઇપ આલેલી જોઈ તમે? એ પાઇપથી સીધો અંદર જાય છે અને અંદર આપણે સગડી હોય અને સગડીમાં આપણે પછી રાંધી શકીએ. આપણે ઘરે જેમ પેલું સિલિન્ડર નહીં હોતો, એ સિલિન્ડરમાં આપણે ખોરાક બનાવવા માટે ગેસનો ઉપયોગ કરી શકીએ. અને આમાંથી પાછું એક બીજી બાજુ ચેમ્બર હોય, એ પણ નીકળે અને એ જે નીકળે ને બાયોગેસમાંથી, એ ઉત્તમ ખાતર કહેવાય પાછું. શું કહેવાય? એકદમ ઉત્તમ ખાતર. આપણા ઘેર જે ઉકરડા હોય ને એમાં તો કીડા એ હોય, હોય કે ના હોય? પણ આમાંથી જે છાણ નીકળે ને એમાં બિલકુલ કીડા પડતા નથી, બરાબર? ખબર પડી? આવું ઉભા રહેજો, કોઈ દોડા દોડ ના કરતા. સાફ છે, બંધ કરજો.